નિહો, ફૂલ વરસાદ એકદમ જોઈ લો. અમારે તો ફૂલ પાણી આવી ગયું છે ઘર આગળ. થોડી વારમાં આવી બી જાય અંદર એવી કન્ડિશન છે. નિહો, શું કરો છો? જોઈ લીધું, ખૂબ જ વરસાદ પડ્યો છે. અમદાવાદ ગુજરાત છે, ત્યાંથી વાત કરું છું. ખબર નહીં, May મહિનામાં ચોમાસું આવી ગયું છે. ઓફિસ જવાનું છે પણ હવે બેઠો છું. જોઈએ થોડું પાણી, કારણ કે રસ્તા બી બ્લોક છે. થોડું પાણી ઓછું થાય પછી જઈએ. ઓકે, સારું ત્યારે મિત્રો, ચલો બાય.